તો ગુડ મોર્નિંગ મિત્રોને, કેમ છો બધે મજામાં? સ્વાગત છે આપના અનોખા નવા વ્લોગમાં. કેમ કે તમે બધે મજામાં હોય તો હું પણ મજામાં જ હોય. તો મિત્રો, આપણે આજે ઉઠી ગયા 6:30 વાગે વહેલા વહેલા. અને ભાઈ, આજને કહું વાતાવરણ બગડી ગયું ને તો મારો અવાજ થાવ બેહી ગયો હાવ. આમ ઝાડો હારો તમને બધાને અવાજ સંભળાતો હશે. અને અત્યારે તમે વાતાવરણ બગડે એટલે તમે જોઈ શકો મારી પાસે વાદળા, તમે જો આ બધું એ વાહ સુધી લઈને એ વાદળા હવે બગડે એટલે ભાઈ આમ આપણે તો ઉપરથી એવું હવામાન ફેર થઈ જાય ને એટલે થોડુંક આમ ગરમ ઓલું થઈ જાય છે. તો આપણે આજે તો કામ કરવાનું, થોડુંક પારાનું કામ છે અને વધારે પૂરતું તો મોજ કરવાની ઈચ્છા છે. અત્યારે વાત કરવામાં આવે ને, રોંઢો થઈ ગયો છે અને અત્યારે તમને બધાને ખબર છે કે રોંઢે કેમ બ્લોગ ચાલુ કર્યો. તો મિત્રો, આજે એવું છે કે મને થોડીક બહુ મજા નથી, એટલે અત્યારે કેમ કે હલાય એવું થયું કે હું અત્યાર સુધી સૂતો હતો, હજી અત્યારે ઉઠ્યો છું ને મેં કીધું વાત કરવાની. તો મિત્રો, મેં કીધું આજે બહુ મજા નથી એટલે વિડીયો આવે કે ના આવે તો મિત્રો સોરી યાર, આજ તો કેમ કે આજે તો બહુ ઓલું મજા જેવું નથી ને એટલે આજે તો અપલોડ કરવાનું બહુ થશે નહીં. અને એ રીતને જ પ્રોસેસ છે એટલે આમ માથું બાથું ને તાવ જેવું આવી ગયું ને, કેમ કે વાતાવરણ બગડી ગયું ને એની હિસાબે બધું એવી રીતનું થાય છે. અને પવન છે મિત્રો તો બહુ, તો જેવી મજા આવે એવી તો વિડીયો બનાવશું જ આપણે. મોર્નિંગ અને મિત્રો, બીજો દિવસ ઉગી ગયો, તમારા ભાઈને તાવ ભરટ ભટ થાય તો ઉડી ગયો અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો અને આપણે હવે જવાના છીએ કાનભાઈ ભાગ્યાવાન વાડી અને ત્યાં શાહનું કામ કરી દીધું ચાલુ. અને આપણે જોઈ આવીએ કઈ રીતના શાહ બા નાખીએ અને ખાતર બાતર વાવવાનું પ્રોસેસ છે ધોમ. એટલે તો આપણે ત્યાં જઈને જોઈએ અને કઈ રીતની બધી માહિતી મળવાની છે, તો ફટાફટ આપણે ત્યાં જઈને જોઈ આવીએ. મિત્રો, ત્યાર પછી આપણે આવી ગયા કાનભાઈ ભાગ્યવાળાની વાડીએ અને વાત કરવામાં આવે તો ટ્રેક્ટર શાહ નાખવાના ખાલી ચાલો. તો કાનભાઈ, આ કઈ રીતના શાહ નાખેલા છે તમારે?
હા, કપાના સા નાખ્યા હે આપણે 56ની જારીએ કપાના સા નાખ્યા, બે સા નાખ્યા ને ભેગું ખાતર વવાય.
ડબલ?
હા, ડબલ. અને અત્યારે એને કપાના નાખવાના હે, પછી એને માંડવીના સા નાખવાના. માંડવીના નાખવા હે, 20ના સા નાખવાના હે આપણે.
એવું છે?
20ની જારીના, 56ની જારીના નાખવાના.
તો આ કપામાં કોરાણામાં વાવવાનો થાય કે એમ લીલામાં?
કોરામાં વાવ જવા આપણે.
વેલો વેલો ઉગી જાય.
થોડીક વાર હોય ને એમ હે કે ભાઈ થોડીક વાર છે તો આપણે કોરામાં સોંપી દેવો હોય તો વરસાદ થાય એટલે ડાયરેક્ટ ઉગી જાય.
10-15 દિન હવે શાહ નાખવાનું કામ તો આમ જોરદાર છે, લીટો લીટો બધું થયું બાકી.
એક નંબર સા નાખાય, કાંઈ ના કરતે.
અને તો આ બાજુ તો તમારે બધી માંડવી વાવવાની છે ને, આ બાજુ તમે બધા જોઈ શકો છો.
બધામાં હે ને આ લગન બધામાં 20-25 વીઘા માંડવી વાવવાની છે 10-15 વીઘાનો કપા વાવવાનો.
ને તો આજે તો મોસમ તો આપણે વરસાદ થયો તો સારા મારી થવાની, બાકી પાણીનો ઘટતો નકર આપણે પહેલાથી તો છે જ. હવે વરસાદ તો થાય જ જાવો છે ને, 10-15 ઇંચ તો થવો જ જોઈએ પેલો વરસાદ, તો કંઈક વાવણી કરવાની મજા આવે બધા ખેડૂતને.
વરસાદ નહીં થાય, થઈ ગયા.
તો મિત્રો, તમે બધા જોઈ શકો છો અને તમારો ભાઈ આજે નાહી ધોઈને થઈ ગયો ત્યાર અને અત્યારે વ્લોગ બનાવવાની થોડીક મજા આવે, એટલે કેમ કે તાવ બાવ ઉતરી ગયો ને માથું બાથું ઉતરી ગયું એટલે ભારી થોડીક મજા આવે વિડીયો બનાવવાની. અને થોડોક અત્યારે ગળામાં અવાજ બેસી ગયેલો છે, કેમ કે વાતાવરણ થોડુંક બગડ્યું હતું ને એની હિસાબે થોડુંક પ્રોબ્લેમ થાય છે. બાકી તો વ્લોગ બનાવવાની જોરદાર મજા આવે ને. હવે આપણે રખડવાનું છે અને કેમ કે હવે બહુ નીંદર કરી આજે, આખો દિવસ નહીં પણ 24 કલાક નીંદર કરી. તો 24 કલાક નીંદર થઈ ગઈ એટલે મગજ થઈ ગયું તો ફ્રેશ. હવે ફટાફટ આપણે રખડવા ભાગી જઈએ અને કામકાજ ક્યાંક જોઈએ. તો મિત્રો, તમે બધા જોઈ શકો છો અને આપણે વાત કરવામાં આવે ને તો પરેશ કાકાના ભાગ્યવાળાની વાડી આપણે કરી દીધું, રોડ ટચ જમીન છે. અને વાત કરવામાં તો શેટા બેસાનું કામ કરી દીધું ચણ પ્લેટ. અને અહીંયા અત્યારે વાત કરવામાં તાલા બાલા નાખીને હળગાવી દેવાનું છે અને આ થોડોક ભર હોય તો એને સાઈડમાં રાખી દેવાનો હોય અને બધું બધું હળગાવવાની પ્રોસેસ કરી દીધી ચાલુ. અને આ જાય છે આપણા ગામમાં રોડ. અને વાત કરવામાં આવે ને તો ભાઈ તડકો છે, ધૂમિકા તડકો ભાઈ બહુ મળે, બહુ માથું ફાટી જાય. તમને બધાને એક વાત કરવાની હતી અને તમે બધા ઘણા લોકોને ઉનાળાની સિઝનની અંદર તમે બખાઈ આમલી બધા બહુ ખાતી, કેમ કે આમલી કાંટાવાળી આમલી એ તમે બધા ખાતી. એની અંદર તમને બધાને ખબર હોય તો કાળા કલરનું બી નીકળે, એ તમે કેટલા લોકોએ ફોલીને યાર મને કમેન્ટ કરવાની છે. અને આગળ આપણે ખાધું છે અને આપણે બિયારણ ફોયલું, તમે જુઓ આવી રીતનું બિયારણ ફોયલું તમે જોઈ શકો. આ બધું કે ટોસો નથી અને ઓરિજિનલ આપણે બિયારણ ફોલેલું હોય તમે જુઓ, કેમ કે કઈ રીતનો ટોસો છે નહીં ને ફોયલું. અને એમ કે બધા એમ કહેતા કે આખું બિયારણ ફોલાય એટલે પાસ થઈ જાય. તો આપણે 12માનું રિઝલ્ટ દીધું અને રિઝલ્ટ આવવાનું, 12માની પરીક્ષા દીધી અને રિઝલ્ટ આવવાનું છે. તો 10 તારીખે ખબર પડી જાય કે પાસ થાય કે નહીં ફરત. અને પહેલી ફેરે બિયારણ ફોયલું છે ભાઈ, આમ કે હજાર ટાઈમ કે જેની ખાતા ને તો બધું ફોલતા, તો હવે તો ખબર પડી જાય કે એમ કે પાસ થવું કે નહીં પાસ થયું ને તમે બધા ખબર તો પડી જ જવાની છે, કેમ કે 10 તારીખ આવે છે, અત્યારે ખાલી 3 દીની વાર દેશે. મિત્રો, આજે છે ચૂંટણી અને ચૂંટણીનો માહોલ આપણે અહીં જોઈ શકાય, રોડને કાંઠે છે બહુ. અને તો કાનભાઈના અત્યારે ચૂંટણી કાર્ડ આવી ગયો, તો કાનભાઈ મત નાખવા જવાનું છે. તો કાનભાઈ, કઈ રીતનું મતદાન પડવાનું હોય?
અને આજ છે ને ચૂંટણી છે, આપણે એને મત દેવા તો જવું છે ને બપોર પછી જવું છે 3 વાગે. અત્યારે તો ખાઈ પીને સુઈ જવું.
તડકો આવવાનું મત નખાય નહીં કહેતા.
અને હજી એક દેખાડવાની છે આપણે કલમ એને શીખવડી, એમાં એમ ભેગી બે બીજી એક છે રાઈન હોય કે પછી બોરસલ હોય, જોઈએ દેખાડી.
શું વાત છે, એવું બધું હે? મિત્રો, કાનભાઈ આપણે વાત કરીએ આવી રીતની સિકોડી છે અને તમે જોવો છો કે આ રાયણ છે,
તો મિત્રો જો આ સિકોડી છે ને આ ભેગી રાયણ છે કે બોરસલ કે સમજાતું નથી, અને ભેગી એટલે આપણે આને એને વાઢી નાખવી, નકર સિકોડીને આપણી વધવા દે છે નહીં, બરોબર?
આને કાપવી પડે ને તો પેલા
આને કાપી નાખીએ આપણે. જો આને.
તો ચાલુ કરી દીધું બહડાથી બોલતું, કેમ કે આ ડબલ ડબલ થાય ને, કેમ કે અનલોગન વાળાનું બિયારણ કહેવાય.
હા, ખાવા નહીં દે યાર.
આ બિયારણ હે ને બીજી પ્રકારનું છે, આ વિદેશથી કંપનીનું છે બિયારણ. જો સિકોડીને ડબલ ડબલ થાય એટલે જોવું પડે. જો વાઢવાનું કામ કરી દીધું. હવે એ કે આને ડબલ મોરિયા વાળું, કેમ કે આને રાયણની ને આ સિકોડીની કલમ વાવી હોય ને એટલે આવી રીતનું કેમ કે પ્રોસેસ થઈ જાય. બાકી તો કલમ ચોંટાડી હોય, આ રાયણની કલમ ચોંટાડેલી હોય એટલે ડબલ ડબલ રીતનું બાકી થાય.
કલમ કરી હોય ને આમાં.
આમાં થાય ખરી એટલે ફાઇનલ કેમ સિક્કો મોટા મોટા તમે જો. મારો ભાઈ સીધો ભાગી ગયો બરફ લઈને, કોથળીમાં બરફ લઈને. હવે ઠંડી સાઈઝ કરીને હવે ઘડીક વાર આપણે ખાઈ પીને હોઈ જવાનું હોય, કેમ કે થોડું ખારું થઈ ગયું એટલે ખાલી ગરું પકડાય ને એવું બધું છે હવે. કેમ કે ઠંડી સાઈઝનો તો મીડિયમ રીતની આપણે પીવા, કેમ બહુ ઠંડી પીવા નથી, નકર ગરું પાછું પકડાય ને એક કરતાં બીજી થવાની છે. એટલે આજ તો નોર્મલ રીતે ઠંડી સાઈઝ જ પીવાની છે. અને પછી આપણે ઘડીક વાર હોઈ જાય રોંઢે બ્લોક ચાલુ કરવાનો છે. તો મતદાન મતદાનનું કંઈક છે, ત્યાં કંઈક મુલાકાત લેવા જાઉં કે ભાજપ છે એટલે બેસ્ટ ભાજપ, એટલે બેસ્ટ એટલે ભાજપ, કેમ કે ભાજપ ભાઈ એમ કે કામ બહુ સારા ને ભાજપના વાળા આમ કામ બહુ કરે છે.
મિત્રો, તમારો ભાઈ કીધું તડકો ખાય છે અને બહાર ફરવા જવાનું તમને બધાને વ્લોગ મેં તમને કીધું હતું એકવાર તો. અને આપણે હવે જવાના છીએ, આમ સુરેન્દ્રનગર બાજુ જવાના છીએ અને તમે બધા વિડીયોની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને આપણે તમને કેમ કે મેં તમને કીધું હતું ને આપણે જવાના છે બહાર, એટલે ફાઇનલ આપણે જવાનું હતું. કેમ કે 2-3 દિવસનું મેં તમને કીધું, એટલે અઠવાડિયું આપણે વયો ગયો અને 1-2 દિવસની મજા નથી, એટલે વ્લોગે આપણે થોડોક સ્ટોપ કરી દીધો હતો. અને અત્યારે આપણે જવાનું છે, ફાઇનલ જ થઈ ગયું છે ને હવે આપણે ફટાફટ હવે હમણાં નીકળી જવાનું છે.